નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારી જિલ્લા નાગરિક પુરવઠા અને સલાહકાર સમિતિની બેઠક યોજાઈ. નવસારી જિલ્લા નાગરિક પુરવઠા અને સલાહકાર સમિતિની બેઠક જિલ્લા કલેક્ટર ક્ષિપ્રા આગ્રેના અધ્યક્ષ સ્થાને જિલ્લા કલેક્ટર કચેરીના સભાખંડ ખાતે યોજાઈ હતી. નવસારીનું નામ બદલીને ખાડાનગરી રાખવું એ યોગ્ય છે. આટલી બધી વખત કહેવા છતાં પણ પરિસ્થિતિ હજુ પણ એવી ને એવી જ છે. ત્યારે આજ રોજ રંગૂન નગરના ફતેહ પાર્ક ડીની સામે લોખંડવાલા પાસે એક ખાડો પડ્યો છે, ભૂવો પડ્યો છે. જે ગટર હતી એનું ઢાંકણું તૂટી જતા જમીનનો ભાગ અંદર ધસી પડ્યો છે. નવસારી પૂર્વ અને પશ્ચિમને જોડતી ફાટક પાસે અકસ્માત. ફાટક ક્રોસ કરતી વખતે એક વ્યક્તિના પગમાં લોખંડનો સળિયો ઘૂસ્યો, ત્યારે પગમાં ગંભીર ઈજાઓ પહોંચતા વ્યક્તિને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. પૂર્વ અને પશ્ચિમને જોડતો ફાટક બંધ કરવા છતાં લોકો જીવના જોખમે ક્રોસ કરી રહ્યા છે ફાટક. રેલવે વિભાગ દ્વારા પ્લેટફોર્મનો ફૂટ ઓવરબ્રિજ વાપરવા માટે છૂટ હોવા છતાં પણ ફાટક પરથી પસાર થઈ રહ્યા છે લોકો. છેલ્લા ત્રણ મહિનામાં ફાટક પરથી પસાર થતી વખતે અકસ્માતોની ઘટનામાં પણ વધારો જોવા મળ્યો છે. પ્રજ્ઞા સૌરભ હાઈસ્કૂલ મનપુરના બાળકો કલા ઉત્સવમાં ઝળક્યા. જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ તાલીમમાં નવસારી દ્વારા આયોજિત ક્યુડીસી કક્ષાની કલા ઉત્સવ યોજાયો, જેમાં માધ્યમિક વિભાગ ચિત્ર સ્પર્ધામાં પવાર પ્રિયા પ્રથમ, બાળકવિ પવાર કરીના પ્રથમ, ત્યારે સુગમ સંગીતમાં ધંધુકિયા દિશા પ્રથમ, તાલવાદ્ય વાઘમારે ધીરેન પ્રથમ તેમજ ચિત્ર સ્પર્ધામાં ગાવિત અંકિત પ્રથમ આવ્યા છે. બાળકવિ ગાવિત હેમાંગની પ્રથમ, ત્યારે સુગમ સંગીતમાં ગામિત પ્રિયંકા પ્રથમ ક્રમે, તાલવાદ્યમાં વાઢુ પ્રતિક પ્રથમ ક્રમે રહ્યા હતા. સમગ્ર બાળકોને શાળાના શિક્ષકો અંજનાબેન, કુંજાબેન, જયશ્રીબેન તેમજ વિલાસબેન દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. નવસારી ખાતે શાંતિનાથ મહારાજની બારમી પુણ્યતિથિ નિમિત્તે ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. નવસારી ડાંગ જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં વેપાર ધંધા અર્થે વસવાટ કરતા મૂળ રાજસ્થાનના ક્ષત્રિય રાજપૂત સમાજના યુવાનો અને આગેવાનો દ્વારા ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું.
રામનગરમાં નુક્કડ નાટક દ્વારા આરપીએફ દ્વારા જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ. વધુ વિગતો માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. દક્ષિણ ગુજરાતના આઝાદીના તીર્થસ્થાન ગણાતા ઐતિહાસિક દાંડી ગામના રાષ્ટ્રીય મીઠા સત્યાગ્રહ સ્મારક દ્વારા સ્વચ્છતા પખવાડિયાની કામગીરીનો આરંભ. આઝાદીના ઇતિહાસમાં સિરમોર ગણાતી દાંડીકૂચના ઐતિહાસિક સ્મારકનું વ્યવસ્થાપન ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા ખૂબ જ સારી રીતે થયેલ છે. ત્યારે સ્મારકમાં વર્ષ દરમિયાન ઐતિહાસિક તથા જાહેર થયેલા રાષ્ટ્રીય દિવસોની ઉજવણી કરવામાં આવી. શ્રી ચાંપલધરા વિભાગ રાજપૂત સમાજ વિજયાદશમી પર્વ ઉજવણી સાથે તેજસ્વી પ્રતિભાઓનું સન્માન કરાશે. ત્યારે શ્રી ચાંપલધરા વિભાગ રાજપૂત સમાજના પ્રમુખ ધર્મેન્દ્રસિંહજી સોલંકીના જણાવ્યા પ્રમાણે સમાજ પ્રતિવર્ષની જેમ ચાલુ વર્ષે પણ તેના કાર્યક્ષેત્રમાં આવતા ગામોની તેજસ્વી પ્રતિભાઓનું સન્માન કરાશે. એંધલના લોક સાહિત્યકાર નરેશ આહિર સૌરાષ્ટ્રના સાયકલ પ્રવાસે નીકળ્યા. ગણદેવી તાલુકાના એંધલ ગામના લોક સાહિત્યકાર નરેશભાઈ આહિર છેલ્લા અગિયાર વર્ષથી સાયકલ યાત્રાએ સૌરાષ્ટ્રના વિવિધ ધાર્મિક સ્થળો પર એકલા જ નીકળે છે. આ વર્ષે પણ બારમી વખત તારીખ વીસ નવ ચોવીસના રોજ સવારે છ કલાકે નીકળ્યા હતા, ત્યારે ભક્તો દ્વારા તેમને શુભેચ્છા પાઠવી હતી. ફેમસ થવાની લાહમાં સલોની ટંડેલે જવું પડ્યું પોલીસ મથકે. વધુ વિગત માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: National highway number અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
સમગ્ર શિક્ષા અભિયાન અંતર્ગત નવસારી આયોજિત રાણી લક્ષ્મીબાઈ આત્મરક્ષા પ્રશિક્ષણ અંતર્ગત તમામ સરકારી ઉચ્ચ પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ધોરણ છ થી બારની કન્યા માટે સ્વરક્ષણ તાલીમનું આયોજન થયેલ છે. ગુજરાત વિધાનસભાના નાયબ દંડક વિજયભાઈ પટેલના હસ્તે શ્રીવન વિદ્યાલય આંબાબારી સ્કૂલમાં કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરાયું. વાંસદા તાલુકાના છેવાડે આવેલ શ્રી વનવાસી વિકાસ મંડળ વઘઈ સંચાલિત શ્રી વન વિદ્યાલય આંબાબારી હાઈસ્કૂલ ખાતે ડાંગ જિલ્લાના ધારાસભ્ય અને નાયબ દંડક વિજય પટેલના વરદ હસ્તે કોમ્પ્યુટર લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાંસદા તાલુકાની શ્રી શ્રેયસ વિદ્યાલય વાઘાબારીના વિદ્યાર્થીઓ ખોખોની રમતમાં જિલ્લા કક્ષાએ ઝળક્યા. નવસારી જિલ્લા રમતગમત કચેરી નવસારી દ્વારા આયોજિત શાળાકીય રમોત્સવમાં શ્રી શ્રેયસ વિદ્યાલય વાઘાબારીની ખોખોની ત્રણેય ટીમે જિલ્લા કક્ષાએ વિજેતા થઈ શાળાનો ગૌરવ વધાર્યું છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન તેત્રીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન ચોવીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે સો પર્સન્ટ જ્યારે સાંજે તોતેર પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાક કોઈ પણ દિશા તરફ રહી ન હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.